નમસ્કાર મિત્રો, તારીખ છે પાંચ જુલાઈ બે હજાર ચોવીસને વાર છે સોમવાર. આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. આ સાથે બંગાળની ખાડીમાંથી આવેલી સિસ્ટમ અત્યારે ક્યાં પહોંચી છે તેની પણ સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવીશું. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે વહેલી સવારના પાંચ અને પાંચ વાગ્યા પ્રમાણે હાલ કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે તેની માહિતી મેળવી લઈએ. તો સૌપ્રથમ સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વહેલી સવાર એટલે કે ભાવનગર જિલ્લો છે તેની અંદર વરસાદ જોવા મળી શકે. ત્યારબાદ જે ઉનાના વિસ્તારો છે, રાજુલાના વિસ્તારો છે, ત્યારબાદ જે રાજકોટના અમુક વિસ્તારો છે, પોરબંદર લાગુ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ પડે તેવી હાલ સંભાવના આપને દેખાઈ રહી છે. બાકીના વિસ્તારોની અંદર હાલ વરસાદની સંભાવના દેખાઈ રહી નથી. ત્યારબાદ મિત્રો કચ્છની વાત કરીએ તો કચ્છના કયા જિલ્લાઓની અંદર વરસાદ જોવા મળી શકે વહેલી સવારથી પાંચ વાગ્યા પ્રમાણે, ખાસ કરીને રાપરના વિસ્તારો છે, ત્યારબાદ ગાંધીધામના વિસ્તારો છે અને માંડવીના અમુક સેન્ટરોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપને જોવા મળે તેવી હાલ સંભાવના દેખાઈ રહી છે. ખાસ કરીને જે ઉત્તર ગુજરાતના ભાગોની અંદર આજે અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે, કારણ કે તે બંગાળની ખાડીમાંથી આવેલી લો પ્રેશર સિસ્ટમ ધીરે ધીરે આગળ વધી રહી છે. તેના કાંઠે તેના કારણે આજે જે પાલનપુરના વિસ્તારો છે, ત્યારબાદ જે બનાસકાંઠાના વિસ્તારો છે, ત્યારબાદ જે મહેસાણાના વિસ્તારો છે, ગાંધીનગરના વિસ્તારો છે, હિંમતનગર છે, ત્યારબાદ જે સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે અને દાહોદ લાગુ વિસ્તારોની અંદર આજે અતિ ભારે વરસાદ પડે તેની હાલ પૂરેપૂરી શક્યતા છે, કારણ કે આ સિસ્ટમના ઘેરાવાના લીધે આ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ, ગાજવીજ સાથે ભારે વરસાદ આપણને જોવા મળી શકે છે. ખાસ કરીને આજે પાટણ અને મહેસાણાના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. ત્યારબાદ જે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, નડિયાદ છે, ધોળકાના વિસ્તારો છે, ત્યારબાદ જે ગોધરા છે, ત્યારબાદ વડોદરાના વિસ્તારો છે, ત્યારબાદ ભરૂચ છે, નર્મદા છે, આ વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ વહેલી સવારથી જ જોવા મળી શકે છે. ત્યારબાદ જે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને સુરતના વિસ્તારો છે, ત્યારબાદ જે તાપીના વિસ્તારો છે, વ્યારા છે, ત્યારબાદ ડાંગના વિસ્તારો, નવસારી છે અને વલસાડના વિસ્તારોની અંદર પણ વરસાદની સંભાવના વહેલી સવારે જોવા મળી શકે છે. ત્યારબાદ આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ તો આગળ વધતાની સાથે આપણે વરસાદનું જોર થોડુંક વધતું જોવા મળી રહ્યું છે અને બપોરના એક વાગતાની સાથે સૌરાષ્ટ્રના થોડાક વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને ભાવનગરની અંદર છૂટાછવાયા વરસાદ જોવા મળશે મળી શકે છે. અમરેલીના વિસ્તારો છે, ઉના છે, દીવ છે, ગીર સોમનાથ છે, જૂનાગઢ છે, પોરબંદર છે, દ્વારકા છે, જામનગર, રાજકોટના અમુક વિસ્તારો છે, ત્યારબાદ બોટાદ લાગુ વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર સામાન્યથી હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા, સામાન્યથી હળવા મધ્યમ ઝાપટા જોવા મળવાની સંભાવના છે. ત્યારબાદ જે કચ્છના રાપરના વિસ્તારો છે, કાવડા લાગુ વિસ્તારો છે, ભુજના વિસ્તારો છે, ગાંધીધામ છે, માંડવી છે, નલિયા છે અને લખપતના વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટાની હાલ સંભાવના દેખાઈ રહી છે. ખાસ કરીને આજે જે ઉદયપુર લાગુ સિસ્ટમ બની છે તેના કારણે આજે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળશે. ખાસ કરીને જે બનાસકાંઠાના વિસ્તારો છે તેની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે. ત્યારબાદ જે પાલનપુર એટલે કે પાટણ છે, મહેસાણા છે, ગાંધીનગર છે, ત્યારબાદ જે સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે અને દાહોદ લાગુ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડે તેની હાલ સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ જે મધ્ય ગુજરાતની વાત કરીએ, અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, વડોદરા છે, દાહોદ છે, ત્યારબાદ જે પંચમહાલ છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, નર્મદા અને આ વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ પડે તેવી હાલ સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ એક વાગ્યા પ્રમાણે જે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ તમામ જિલ્લાઓની અંદર વરસાદ પડે તેવી હાલ સંભાવના દેખાઈ રહી છે. સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા છે. તો મિત્રો, હવે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને ધીરે ધીરે આપણે પાંચ વાગ્યા પ્રમાણે, છ વાગ્યા પ્રમાણે નજર કરીએ તો છ વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર કોઈ પણ જાત વરસાદની સંભાવના છે, પણ વિસ્તારોની અંદર વરસાદનો વધારો જોવા મળી રહ્યો નથી. ખાસ કરીને ભાવનગર લાગુ વિસ્તારો છે, ત્યારબાદ જે જૂનાગઢ છે, વેરાવળ છે, ઉના છે અને પોરબંદર લાગુ વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા આપણને જોવા મળી શકે છે અમુક વિસ્તારોની અંદર. ખાસ કરીને કચ્છની અંદર જે નલિયા લાગુ વિસ્તારો છે અને કાવડા લાગુ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળે તેવી હાલ સંભાવના છ વાગ્યા પ્રમાણે હાલ દેખાઈ રહી છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને જોવા મળવાના છે. જે પાલનપુર છે, ત્યારબાદ જે બનાસકાંઠા છે, મહેસાણા છે, ગાંધીનગર છે, ત્યારબાદ જે સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે અને આ વિસ્તારો સિવાય બીજા વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળે તેવી સંભાવના છે. ત્યારબાદ જે દાહોદ લાગુ વિસ્તારો છે તેની અંદર પણ વરસાદ જોવા મળવાનો છે. પંચમહાલ છે, વડોદરા છે, ત્યારબાદ ભરૂચ છે અને નર્મદાના વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના છે.
છ વાગ્યા પ્રમાણે જે દક્ષિણ ગુજરાતની અંદર સુરતના વિસ્તારો સિવાય વલસાડ છે અને ડાંગના વિસ્તારોની અંદર સામાન્ય વરસાદ જોવા મળે તેવી હાલ સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, સાત વાગ્યા પ્રમાણે નજર કરીએ તો સાત વાગતાની સાથે સૌરાષ્ટ્રની અંદર વરસાદી કોઈ શક્યતા દેખાઈ નથી. એટલે કે દિવસ દરમિયાન આજે ગુજરાતના છ વાગ્યા પ્રમાણે ગુજરાતની અંદર સારો વરસાદ પડવાની હાલ સંભાવના છે. અને જે બંગાળની ખાડીમાંથી આવેલી સિસ્ટમ ધીરે ધીરે ગુજરાતથી ઉપર જઈ રહી છે, એટલે કે રાજસ્થાન ઉપર આ લો લો પ્રેશર આગળ વધી રહ્યું છે. તેના કારણે આજે ઉત્તર ગુજરાતના તમામ જિલ્લા અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર સામાન્યથી ભારે વરસાદ પડે તેની હાલ શક્યતા રહી રહેલી છે. બાકીના વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા પડે તેવી હાલ સંભાવના દેખાઈ રહી છે.